મને ઘણાય પૂછે બાપજી, મને કે અત્યારના છોકરાઓમાં ને આપણા છોકરા, આપણી પેઢીમાં ને અત્યારના છોકરાઓમાં ફેર હું? મેં કીધું ઘણો ફેર છે એમ. કે મને કે શું ફેર છે? મેં કીધું જો અમે જન્મ લીધા ને તે સરકારી દવાખાનામાં જન્મ લીધા. આંખું ખોલી ને તો ત્રણ પાંખડાવાળો પંખો સેવામાં આવ્યો હોય, એમાં એક પાંખડું વળી ગયેલું આમ હો, અને ખૂણે ખૂણે જો નકરા ઝાળા ઝાળા ઝાળા, અને 2.5 ફૂટનો ઓલો ટ્યુબ લાકડી ધોકો આવતો, એ અડધો તમને કહું કાળો. એટલે આપણે આંખું ખોલીને તો અંદરથી એમ જ થયું આ વાત છે, પણ અહીં સુવિધા બધી આપણે જ ઊભી કરવા રહે, બાપા પાસે કઈ છે નહીં. એટલે જેટલી અગવડતામાં આપણા બાપે આપણને મોટા કર્યા ને એટલે સગવડતાનું ભાન આવ્યું. અગવડતામાં મોટા કર્યા એટલે જ સગવડતાનું ભાન આવ્યું. તો કે આજની પેઢી, મેં આજની પેઢી દવાખાનામાં જન્મ લે, VVIP દવાખાના, આંખું ખોલે એટલે એની આમ જો સેન્ટર એસી હો, સેન્ટર એસી, 42 ઇંચનું ટીવી હો, અને હિસકાવા વાળા તમે ઘેરે રેવા નથી દીધા, ગમતા તો છે નહીં, તો ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગયા, મળું હળું સાપ દબો ને એટલે આમ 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 ક્યાં જ રાખે આમ આમ હો. ને આમાંય કસરત તો થાય લાગે તમને એમ, એમને દાંત ન કાઢે ભાઈ, હોળ ખાઈ દે ત્યાં દાંત કાઢે છે બધા. એમાં ઓલું 2 ઇંચનું ઠૂઠું આવ્યું, ઓલું પેન ડ્રાઈવ આમ ભરાવો એટલે પછી એમાં ગીત વાગી રાખે, ઉલું લુલું લાઈ ગયો ને તારો બાપ ટાઈ ગયો. આમાં ન થાય બીજું શું થાય આમાં? મને.